નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં ખાસ જે પ્રકારે આજે ચર્ચા કરવાની છે, લોકસભાની ચૂંટણી નજીક છે અને તેની પહેલા જે ભાજપમાં વિરોધનો વંટોળ શરૂ થયો છે. ભૂતકાળમાં આ ક્યાંક આપણે આટલો બધો વિરોધ નહીં જોયો હોય. જે પ્રકારની છવ્વીસ બેઠકો છે તેમાંથી સતત એક બાદ એક બેઠકમાંથી વિરોધ સામે આવી રહ્યો છે. વડોદરાથી જે મામલો શરૂ થયો હતો, ત્યારબાદ સાબરકાંઠા, રાજકોટ, ત્યારબાદ આપણે વાત કરીએ તો વલસાડથી પણ જે ક્યાંક ને ક્યાંક તેવા સમાચાર સામે આવ્યા હતા, પરંતુ ત્યાં આગળ કોઈ હજી સુધી તો એવા કોઈ સમાચાર નથી આવ્યા. આગળ બનાસકાંઠાથી પણ એવા સમાચાર વહેતા થયા હતા, પરંતુ તે બંને બેઠક પર તો વિવાદ ક્યાંક ને ક્યાંક સમતો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ અત્યારે અન્ય જે બેઠકો છે તેના પર સાબરકાંઠા અને રાજકોટ, કે જ્યાં અત્યારે તમામની નજર ત્યાં મંડરાયેલી છે કે ત્યાં ભાજપ હવે શું કરશે. સાબરકાંઠામાં જે પ્રકારે ઉમેદવાર છે શોભનાબેન બારૈયા, કે જે બે હજાર બાવીસમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા મહેન્દ્રસિંહ બારૈયા છે તેમની પત્ની, અને તેઓ એક શિક્ષિકા છે સરકારી, અને તેમાં આરોપ છે કે તેઓ ભાજપના સક્રિય કાર્યકર પણ નથી અને તેમને ટિકિટ આપવામાં આવી છે. જે પ્રકારે મોટા નેતાઓનું પણ નામ સામેલ છે કે તેમની ભલામણથી આવા આ જે ટિકિટ તેમને આપવામાં આવી છે, તેના કારણે જે વિવાદ વધુને વધુ થતો તેવો આપણે જોયો છે. ભીખાજી ઠાકોર, તેમની ઠાકોર અને ડામોર અટકને લઈને જે વિવાદ હતો, ત્યારબાદ તેમણે પોતાનું નામ પાછું ખેંચ્યું. ત્યારબાદ મેઘરજમાં આપણે જે પ્રકારે જોયું કે બે હજાર જેટલા કાર્યકરો કે જેમણે પોતાના રાજીનામાની પણ વાત કરી હતી ભીખાજી ઠાકોરના સમર્થનમાં. હવે શોભનાબેન બારૈયા માટે પણ ગઈકાલે પાંચથી છ કલાક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જે હિંમતનગર ખાતે પહોંચ્યા હતા અને ત્યાં પણ વાતચીત કરી હતી. હવે આજે સીએમ હાઉસ ખાતે ખાસ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી અને સાબરકાંઠા ત્યાં બંનેના જે પદાધિકારીઓ છે ભાજપના પણ તેઓ ખાસ ત્યાં ઉપસ્થિત છે અને તેમની સાથે ચર્ચા વિચારણાઓ પણ થઈ રહી છે. આગળ હવે આ બેઠકનો ઉમેદવાર બદલવો કે કેમ તેના પર પણ ખાસ જે પ્રકારે અત્યારની ચર્ચાઓ ચાલી રહી છે તેના પર જ આપણે ખાસ ચર્ચાઓ કરીશું. બીજી તરફ રાજકોટ બેઠકની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, ત્યારબાદ બીજા દિવસે તેમણે માફી પણ તુરંતના તુરંત માગી લીધી, પરંતુ હજી પણ એ વિવાદ સમ્યો નથી. ગઈકાલે જાહેર સભામાં તેમણે બે હાથ જોડીને માફી માગી, બે બે વખત માફી માગી, છતાં પણ કરણી સેના હજી તેમના નિર્ધાર સાથે મક્કમ છે કે તેમની ટિકિટ રદ કરવામાં આવે, નહીં તો અમે વિરોધમાં મતદાન કરીશું, આ પ્રકારની વાત કરવામાં આવી છે. હવે આગળ આ વિવાદ કઈ તરફ જશે, ભારતીય જનતા પાર્ટી શું પગલાં લેશે અને સાબરકાંઠાનો ઉમેદવાર નહીં બદલે એના રાખશે તો લોકસભા ચૂંટણીમાં તેમને કેટલું નુકસાન વેઠવું પડશે. રૂપાલા કરીએ તો કરણી સેના હજી પણ જે નારાજ છે તેમને મનાવવામાં સફળ થશે કે કેમ, અને જો નહીં માને કે જો રદ પણ નહીં કરે રૂપાલાને જ તો કેટલા વોટની નુકસાની સહન કરવી પડશે. આ પણ એક બાબત કે જે ચર્ચા થઈ રહી છે તેના વિશે આપણે આજે ચર્ચા કરવાના છે. ચર્ચા મહેમાન જોડાઈ ગયા છે જીગરભાઈ દોશી, રાજકીય વિશ્લેષક, અને સાથે જ આપણી સાથે અરવિંદભાઈ જોબનપુત્રા, વરિષ્ઠ પત્રકાર. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
નમસ્કાર.
જીગરભાઈ, આપનાથી જીગરભાઈ શરૂઆત કરીએ. સૌથી પહેલા તો જે બે બેઠકની ખાસ અત્યારની ચર્ચાઓ ચાલી રહી છે, વાત કરીએ આપણે સાબરકાંઠાથી કરીએ કે જે બેઠકોનો દોર સતત તેમાં ચાલે, શું લાગે છે આપને ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ ત્યાં કેવી રીતે કરશે?
બિલકુલ, જો આને આપણે થોડા બહોળા પરિપ્રેક્ષમાં જોવા જઈએ તો એક વાત ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી હોવાથી એમના ત્યાં ગ્રીવન્સીસ હેન્ડલિંગ જેને કહેવાય આપણે એક બિઝનેસની લેંગ્વેજમાં, એ પ્રકારના ઘણા બધા તંત્રો એક્ટિવ હોય છે. ઘણા બધા નેતાઓ કોઈ પણ બીજા નેતાને કોઈ પ્રશ્નો થયા હોય તો સ્વાભાવિક ધોરણે બધા ભેગા થઈને એને સોલ્વ કરવાનો પ્રયત્ન હંમેશા કરે છે અને અંતે ઘીના ઠામમાં ઘી ઢળી જાય. પણ હવે આ વખતે કેવું થયું છે કે મામલો થોડો જુદો છે. એક તો એ છે કે વીસ પચીસ વર્ષથી ઘણા બધા એવા કાર્યકરો છે, નેતાઓ છે કે જેમને ક્યાંય એટલા મોટા ચાન્સ નથી મળ્યા, એટલે એક એમની પણ મહત્વાકાંક્ષા હોય. બીજું એ છે કે સો લોકોની બસમાં તમે દોઢસો લોકો ભરો એટલે સ્વાભાવિક છે કે પચાસ જણે તો ઉભા રહેવાનો જ વારો આવે છે અને એના પણ એક ગજગ્રાહ ઉભા થાય છે. ત્રીજી વસ્તુ એ પણ છે કે જયારે તમે કોઈ પણ આયાતી નેતા કે આયાતી ઉમેદવારને જયારે તમારા ત્યાં ટિકિટ આપો છો ત્યારે સ્વાભાવિક છે કે એના લીધે જે જૂના સંનિષ્ઠ કાર્યકરો છે અથવા નેતાઓ છે એમને એક વસ્તુ ચોક્કસ સવાલ થાય કે અમે અહીંયા શું ખાલી ગાભા મારવા માટે બેઠા છીએ. એટલે આ જે પ્રશ્નો છે એ પ્રશ્નો ચોક્કસ છે અને એ અક્ષ સ્થાને છે, એમાં કોઈ મિનમેઘ નથી. રહી વાત જ્યાં સુધી આ જે પ્રશ્નો ચાલી રહ્યા છે, રાજકોટમાં જે નિવેદન આવ્યું એ નિવેદન હું હંડ્રેડ પર્સન્ટ એવું માનું છું કે આને ટાળી શકાય એમ હતું. આટલા જ્ઞાની વ્યક્તિ, આટલા વર્ષોથી રાજનીતિમાં સમાજ સેવામાં સંકળાયેલા વ્યક્તિ આ પ્રકારનું વાક્ય બોલે એવું મને એવું નથી લાગતું કે એ બહુ શોભનીય છે, પણ તે છતાં એ બોલી ગયા. અને એમાં એક જ્ઞાતિને નીચી કરીને બીજી જ્ઞાતિને ઊંચી કરવાની જે બાબત છે એ બાબત ખરેખર ઘૃણાસ્પદ છે કે ખરાબ છે. અને સાથે સાથે જે શબ્દો એમણે વાપર્યા એ પણ ન જ વાપરવા જોઈએ, હું એવું ચોક્કસ માનું છું. એટલે મને એવું લાગે છે કે કદાચ હજી જે રોષ છે, ગઈકાલે જે બે ત્રણ સ્ટેટમેન્ટ આવ્યા જયરાજસિંહ બાપુના અને જે રીતે વાત થઈ આગળ કે ભાઈ હવે સમાજે એમને માફ કરી દીધો વગેરે, પણ તે છતાં હજી બીજા અમુક નેતાઓના કે બીજા એમના સમાજના બીજા લોકોના આક્રોશ હજી યથાવત છે. એટલે કોકડું ગૂંચવાયેલું તો ક્યાંક ને ક્યાંક છે. એટલે ભાજપને એ માટે સહન તો થોડું કરવું જ પડશે, હજી અમુક બેઠકોનો દોર રાખવો જ પડશે અને તે પછી ધીરે ધીરે આ સોલ્વ થશે. કદાચ એમની પાસે છેલ્લું હથિયાર એ હોય કે એ ટિકિટ બદલી નાખે અને કોઈ બીજા ઉમેદવારને મૂકે, પણ હજી ત્યાં સુધી વાત જાય એવું લાગતું નથી. કારણ કે અંતે જયારે હંમેશા આપણે છેલ્લા વીસ વર્ષની Gujarat ની રાજનીતિમાં ખાસ કરીને જોયું છે કે કોઈ પણ પ્રશ્ન ઉભો થાય તો છેલ્લે બીજેપી પાસે બે ટ્રમ્પ કાર્ડ હોય છે. એ જયારે Gujarat આવે છે ત્યારે હંમેશા જે તે વ્યક્તિ જે પરેશાન હોય છે કે જેમને કોઈ ઇસ્યુઝ હોય છે એમના ખભે હાથ મૂકીને હૈયાધારણ આપે છે કે હું બેઠો છું, આ થઈ જશે, ચિંતા ના કરશો, એટલે ત્યારે એ મામલો સોલ્વ થઈ જાય છે. હવે આને બીજા પોલિટિકલ દ્રષ્ટિકોણથી જોઈએ છે તો એ વાત એ પણ છે કે જ્યારે મામલો સોલ્વ એ બે વ્યક્તિઓથી થાય છે ત્યારે સ્વાભાવિક છે કે શાખ એ બે વ્યક્તિઓની જ વધવાની છે. એટલે અંતે હંમેશા એક જ પિક્ચર ઊભું થાય છે કે જે સોલ્યુશન લાવનાર વ્યક્તિ છે અથવા જે એક એકદમ મોટું જે પિક્ચર ઊભું થાય છે એક નેતા તરીકેનું, એ સ્વાભાવિક છે કે મોદી સાહેબ ને શાહ સાહેબનું જ થાય છે. એટલે એના લીધે બીજેપીને એક વોટ ખેંચવાનો પોતાની તરફનો એક લાભો પણ મળે છે કે અમે છેલ્લે તમે કોઈ નેતાને મત ના આપશો, તમે બીજેપીમાં આ ફેસ જોઈને મત આપો અને કમળને મત આપો. એટલે આ એક પ્રકારનું આખું પોલિટિકલ જેને કહેવાય એ પણ ધારાધોરણ આપણે નગણ્ય ના ગણી શકીએ.
રહી વાત જ્યાં સુધી તમે વાત કરી ભીખાજી ઠાકોર અને એમનું જે થઈ રહ્યું છે અને સામે જે બેનને હવે ફરીથી ટિકિટ, નવી ટિકિટ આપવામાં આવી છે, ત્યાં પણ ગજગરા છે. આપણે જોયું કે છેલ્લા થોડા દિવસોમાં ત્યાં ઘણી બધી રેલી થઈ. અરવલ્લીનું ભાજપ કાર્યાલય પણ એક વખત બંધ કરવાનો સમય આવ્યો કે ભાઈ ત્યાં લોકોને એન્ટ્રી ના આપવા દેવી, કાર્યકરોને એન્ટ્રી ના કરવા દેવી. અને ત્યાંના લોકલ જે વેપારી સંગઠનો છે એમણે પણ ભીખાજી ઠાકોરની તરફેણમાં ત્યાં રેલી કાઢી, બંધ પાડ્યો, કદાચ એક દિવસ માટે દુકાનો બંધ રાખી કે અમારે આ જ ઉમેદવાર જોઈએ છે. એટલે આ એ બતાવે છે કે રાજનીતિમાં હવે જે સમય પહેલા હતો છેલ્લા વીસેક વર્ષમાં કે તમારા કોઈ સિમ્બોલ ઉપર લોકો ચૂંટાઈ જતા હતા, અને જે વસ્તુ કોંગ્રેસમાં પણ અમુક સમય હતી શરૂઆતમાં આજથી ચાલીસેક વર્ષ પહેલા કે જ્યારે એના સિમ્બોલ ઉપર અને એક ઇન્દિરા ગાંધીના કે રાજીવ ગાંધીના ચહેરા પર લોકો ચૂંટાઈને આવતા હતા, એના બદલે હવે એક વસ્તુ નવી આમાં જોવા મળી છે કે જે તે ક્ષેત્રના કદાવર નેતાઓ જે છે એમની બોલબાલા વધશે અને એમનું જેને કહેવાય ને એક પબ્લિકની અંદર એક જે ક્રેઝ છે એના લીધે એમનું મહત્વ પણ વધશે. હવે અને આ જ વસ્તુ આપણને દેખાડે છે કે જનતા પણ એ જ ઈચ્છે છે, કાર્યકરો પણ એ જ ઈચ્છે છે કે અમને જે યોગ્ય લાગે છે એ ઉમેદવારને તમે ટિકિટ આપો, ના કે પેરાશૂટ ઉમેદવારને, ના કે આયાતી ઉમેદવારને, ના કે બહારથી આવેલા ઉમેદવારને. અને એના લીધે ગજગરા વધવાનો છે એ ચોક્કસ વાત છે, એમાં કોઈ મીનમેખ નથી. પણ અંતે હું એવું ચોક્કસ માનું છું કે છેલ્લે જે બે ટ્રમ્પ કાર્ડ છે બીજેપી પાસે એ આવીને કંઈક ને કંઈક સેટલ કરી દેશે અને મામલો સરભર થઈ જશે, એમાં બહુ લાંબુ ઇલેક્શન સુધી નહીં ખેંચાય એવું મારું માનવું. જી.
અરવિંદભાઈ, આપનું શું માનવું છે? જે પ્રકારે આપણે વાત કરી અત્યારે આયાતી ઉમેદવારની વાત કરી કે પછી નિવેદનની વાત કરીએ, તે આયાતી ઉમેદવારની આપણે વાત કરીએ તો સાબરકાંઠામાં કોંગ્રેસથી આવેલા છે અને વડોદરાની વાત કરીએ તો વડોદરામાં જે સ્થાનિક ઉમેદવાર નથી, ડૉક્ટર હેમાંગ જોશીનું નામ આવ્યું છે, તેમણે પણ ત્રણ એપ્રિલ સુધી પ્રચાર પ્રસાર ન કરવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે કે તમે હજી કોઈ તૈયારી ન કરો. ગોરધન ઝડફિયા પણ ત્યાં જવાના છે અને ત્યારબાદ હજી પણ વડોદરાનું કોકડું પણ ક્યાંક ને ક્યાંક ગૂંચવાયેલું લાગી રહ્યું છે.
આપણે જાણીએ છીએ કે આપણા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન કે આ વખતે તનતોડ મહેનત કરે છે કે ચારસો થી વધુ સીટ લઈ જવા માટે મહેનત કરે છે. એમાં એનો Gujarat ઉપર મોટો વધાર છે કે જે છેલ્લા બે ટર્મથી છવ્વીસે છવ્વીસ સીટ આવે છે, એ છવ્વીસ સીટમાંથી એક પણ સીટ ગુમાવી એને પાલવે એમ નથી. પરંતુ આજની વખતે જે Gujarat નો માહોલ છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી કે જે એક શિસ્તબદ્ધ પાર્ટી તરીકે માને છે અને ખાસ કરીને એના શબ્દો છે કે પાર્ટી વિથ અ ડિફરન્સ, પણ અહીંયા આખો માહોલ અલગ થઈ ગયો છે. અહીંયા લોકો જે સામૂહિક રીતે વિરોધ જ ખાલી નથી કરતા, પણ એ કેન્દ્રીય નીતિ કરીને ફરજ પાડે છે કે તમારે આ સભ્યને બદલાવવો પડશે. એના આપણે બે જ દાખલા જોયા, આપણે સાબરકાંઠા અને બરોડાના, કે બંનેમાં બંને ઉમેદવારોને બદલી નાખવામાં આવ્યા. ભલે એ લોકોએ પોતે અનિચ્છા દર્શાવી અને એ રજૂ કારણ રજૂ કરીને બદલાવ્યા, પણ એ લોકોને આક્રોશ સામે ઝૂકવું પડ્યું કેન્દ્રીય નેતાગીરીને અને બંનેને બદલાવ્યા. પણ એ ઉપરાંત સાબરકાંઠા અને જે આપણે બરોડાની વાત કરીએ તો હજુ પણ અહીંયા અગ્નિ ઠરેલો નથી.
કારણ કે ડોક્ટર હેમાંગ જોશી માટે પણ એમ કહે છે કે એ પણ બહારની જ વ્યક્તિ છે, એ બરોડા સાથે એને બહુ કંઈ લાગતું વળગતું નથી, તો સ્થાનિક ઉમેદવારોને મહત્વ આપવું જોઈએ. તો અહીંયા એ કેન્દ્રીય નેતાગીરીને અહીંયા પણ પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે આ પ્રશ્નનો સોલ્વ કેમ કરવો. બીજી બાજુ બરોડાની જે વાત આપણે સાબરકાંઠાની વરી કરીએ તો શોભનાબેન બારે આ જે પ્રાથમિક શિક્ષક હતા એને રાજીનામું આપ્યું છે અને સ્વીકારાઈ ગયું છે, અને એ સાથે એમના જે હસબન્ડ પ્રાંતિજના એમએલએ છે અને એ જે વાતાવરણ છે તો એ વાતાવરણ એ લોકો અનુકૂળ નથી થતા, કારણ કે આ વ્યક્તિને અહીંયા આપવી જોઈએ. શોભનાબેન બારૈયા કરતા બીજા ઘણા બધા સનિષ્ઠ કાર્યકરો અને ઉમેદવારો છે, તો કેન્દ્રીય નેતાગીરીને ફરજિયાત આ વખતે કહેવું પડ્યું કે હેમાંગ જોશીને પણ ત્રણ દિવસના કોઈ પણ જાતના પ્રવચન કે આગળ નહીં વધવાનું, એના માટે જે ઓબ્ઝર્વર છે, પ્રભારી રાખેલા છે ગોરધનભાઈ ઝડફિયા, એ આવશે અને સોલ્યુશન કરશે. તો અહીંયા જે પાર્ટીની વાત કરીએ છીએ આપણે, એ રીતે પ્રશ્નો સળગતા રહે છે. જો છવ્વીસ સીટને ઇન્ટેક રાખવી હોય તો આવો માહોલ ન બનવો જોઈએ. દરેક વખતે ચૂંટણી આવે ત્યારે વિરોધ થાય એ સ્વાભાવિક છે અને થવો પણ જોઈએ, પરંતુ એ બધાને કેન્દ્રીય નેતાગીરી બહુ સફળતાપૂર્વક સંચાલન કરીને ડામી દેતી હતી. આ વખતેનો માહોલ આખો જુદો છે અને એમાં તો ખાસ કરીને આપણે ખાલી સાબરકાંઠા અને બરોડાની વાત નથી કરવાની, અહીંયા જુનાગઢની પણ વાત આવશે, અહીંયા રાજકોટની પણ આવશે. રાજકોટમાં જે કેન્દ્રીયના મંત્રી છે આપણે પરસોત્તમભાઈ રૂપાલા, કે જે એક પીઢ અનુભવી નેતા છે અને એની જો જીભ લપસી જતી હોય અને એના માટે આટલો બધો આક્રોશ એક કોમ્યુનિટી માટે ખરાબ ટિપ્પણી કરવાથી થતો હોય અને એ લોકો ભેગા થઈ અને ચોખ્ખું, કારણ કે એના માટે કોર્ટમાં પણ અરજી કરવા દાખલ કરવામાં આવી છે ડિફેમેશન કેસ માટેની રાજકોટમાં અને ગઢડામાં. તો આ બધી વસ્તુઓ ક્યારેય બની નથી ભારતીય જનતા પાર્ટીમાં. ચોક્કસ વિરોધ થઈ હોય છે પણ ડિસિપ્લિન લેવલ પર એ બધું ડામી દેવામાં આવે છે. આ વખતનો માહોલ જોઈએ તો કદાચ જો એ લોકો ચાર પાંચ સીટ ગુમાવે તો કોંગ્રેસના લીધે નહીં ગુમાવે, પણ ભારતીય જનતા પાર્ટીના વર્સિસ ભારતીય જનતા પાર્ટી ને હરાવવાનું મૂળ કારણભૂત રહેશે, કારણ કે જે માહોલ બન કોંગ્રેસમાં પણ આ જાતની વિરોધ ઘણા બધા છે, પરંતુ અહીંયા જોવાનું છે કે જુનાગઢનો પ્રશ્ન જોઈએ તો જે જવાહર ચાવડાને રાખ્યા છે એમાં લોહાણા કોમ્યુનિટી છે કે એને ખબર છે કે ડોક્ટર ચગ એક નામાંકિત ડોક્ટર હતા, એને આત્મહત્યા કરેલી અને એની પાછળ જવાબદાર તરીકે એનું આનું નામ સંડોવાયેલું હતું જવાહર ચાવડાનું. એના માટે ઘણા બધા આવેદનપત્રો પણ આપવામાં આવેલા હતા અને આવેદનપત્ર તરીકે વિરોધ પણ કર્યો હતો એનો, પરંતુ ગમે એમ કરીને એ પ્રશ્ન એ લોકો સોલ્વ કર્યો. પરંતુ એ જ કોમ્યુનિટી આજે એ લોકો સોગંદ લઈ લે છે કે અમે ડોક્ટર સવાજિયાની મોટા મેજોરિટી કે આપણે Gujarat માં એને ઠક્કર કહીએ છીએ, એ લોહાણા કોમ્યુનિટી એમ કહે છે કે અમે જવાહર ચાવડાને વોટ નહીં આપીએ. તો અહીંયા ભારતીય જનતા પાર્ટી માટે વધારે મુશ્કેલી થશે કે જો એ લોકો અહીંયા પણ નહીં બદલાવે અને કદાચ એને રાખશે તો અંદરો અંદર પણ બહુ જ ખરાબ અનુભવ થવાના ચાન્સીસની સંભાવનાઓ રહેલી છે. એ જ સાથે આપણે પોરબંદરની વાત કરીએ તો મનસુખભાઈ માંડવિયા ખૂબ જ સારું કામ કરેલું હતું, એને કેન્દ્રીય તરીકે મંત્રી છે અને તેમાં પણ એને જયારે કોરોના કાળમાં એને બહુ જ સારી કામગીરી કરી છે, પરંતુ પોરબંદરના સ્થાનિક નેતા એ ભાવનગરના હોવા છતાં પણ એને પોરબંદરની ટિકિટ આપી, એટલે અહીંયા સ્થાનિક લેવલે રોષ છે, કદાચ એ સમી જાય, પણ પુરુષોત્તમ રૂપાલા માટે તો કદાચ એને નામ બદલવું પડે એવી પરિસ્થિતિ અત્યારે તો સંજોગોમાં બતાવી રહી છે કે કદાચ કેન્દ્રીય નીતિગીરી એનું પણ નામ બદલવું પડે એ જાતના અત્યારનો માહોલ થઈ ગયો છે. કારણ કે ક્ષત્રિય કોમ્યુનિટી થ્રુ આઉટ Gujarat માંથી, કારણ કે જે ગઈકાલે ગોંડલમાં સમાધાનની વાતો કરી, જાહેરમાં એને માફી માંગી, એ પણ બરાબર છે, માફી પણ એને આપી દીધી, પણ એ ફક્ત જે ભાજપ કેડરના જે ક્ષત્રિય કોમ્યુનિટી એ લોકોએ સ્વીકારે છે, પણ અન્ય જે એનો બીજા લોકો છે જે ક્ષત્રિય કોમ્યુનિટીના એને સ્વીકાર્ય નથી. એના માટે રાજકોટની કોર્ટમાં પણ કેસ દાખલ કર્યો છે ડિફેમેશનનો, ગઢડામાં પણ કરેલો છે, બંનેના નામ પણ આપેલા છે. તો હવે આખી વસ્તુ જો એ ડિફેમેશન કેસ જાય તો આમાં ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ મોટો કડવો અનુભવ થઈ શકે એમ છે. તો આ બધી વસ્તુઓ ગણતરી કરીએ તો ઘણી બધી સીટોમાં ભાવનગરમાં, એમાં સુરેન્દ્રનગરમાં ચંદુ શિહોરા છે, એમાં વિનોદ ચાવડાનો પણ વિરોધ થઈ રહ્યો છે, પરંતુ એ આ જે આક્રોશની સામે એ આક્રોશ દબાઈ ગયો છે. પરંતુ જો સમગ્ર ઘટના જો મત એની વિરુદ્ધમાં પડે તો રિઝલ્ટમાં ઘણું બધું ચેન્જીસ આવી શકે એમ છે.
રિઝલ્ટમાં પણ ફેર પડશે. મોટી એવી બેઠકો છે, ખાસ કરીને જે જીગરભાઈ વાત કરી, જુનાગઢની પણ વાત કરી, રાજેશ ચુડાસમાની જે પ્રકારે ડૉક્ટર ચગના જે મામલાને લઈને ત્યાં પણ વિરોધ થઈ રહ્યો છે, ખાસ તે બેઠક અને સાથે જ રૂપાલાની આપણે વાત કરી, પરસોત્તમ રૂપાલાની. ક્ષત્રિય સમાજ કેટલું પ્રભુત્વ ધરાવશે જો કરણી સેના નહીં માને, તેમના જે નિર્ધારની સાથે મક્કમ રહેશે તો ભારતીય જનતા પાર્ટીનું શું પગલું રહેશે? વિરોધમાં મતદાન થવા દેશે, પુરુષોત્તમ રૂપાલાને એમને એમ રાખશે કે પછી બદલવાની ફરજ પડશે? શું લાગે છે આપને?
મને એવું લાગે છે કે બદલવાની ફરજ હાલ પૂરતી નહીં કરે બીજેપી. હજી એ બહુ છેલ્લું એમનું પાસું છે, કદાચ બિલકુલ કોઈ પણ એમની પાસે કોઈ ઓપ્શન ના રહે તો સ્વાભાવિક છે કે બદલવાની કવાયત હાથ ધરે, પણ ત્યાં સુધી એમના પ્રયત્નો એ જ રહેશે કે આટલા મોટા નેતા છે તો શાંતિથી એ મામલો સેટલ થઈ જાય અને કોઈ પણ હિસાબે ક્ષત્રિય સમાજ જોડે સમાધાન થઈ જાય, એ પ્રકારના પ્રયત્નો ભાજપ કરશે, એમાં કોઈ મિનમેટ નથી. રહી વાત જ્યાં સુધી એમની સંખ્યા બળની, તો તમે જો આખા ભારત વર્ષમાં લગભગ વીસ થી બાવીસ કરોડ લોકો છે જે આ સમાજના છે, ક્ષત્રિય રાજપૂત સમાજના, એમાંથી લગભગ સાડા નવ દસ ટકા વસ્તી Gujarat માં છે. એટલે સ્વાભાવિક છે કે ઇલેક્શનના આંકડાની દ્રષ્ટિએ જોવા જઈએ, વોટિંગ પર્સન્ટેજમાં જોવા જઈએ તો બહુ મોટો આંકડો છે અને એના લીધે બીજેપીને હાર ન થાય તો એટલીસ્ટ જે એમનું પાંચ લાખ લીડથી જીતવાના જે સપના છે દરેક સીટને, એમાં પણ બહુ મોટું ડેન્ટ આવી શકે, એમાં પણ બહુ મોટો ખાડો આવી શકે, એમાં કોઈ મિનમેટ નથી. એટલે એ વસ્તુનું એને એમને જે બીજેપી એક એવી પાર્ટી છે કે તમે જો આંકડા ઉપર જ ચાલે છે હંમેશા, એમને એક નંબર ગેમમાં સૌથી પાવરથી છે, એટલે એમને આંકડા ખ્યાલ જ છે કે ક્યાં કેટલા વોટર્સ છે, કેટલા અમારી ફેવરમાં છે, કેટલા અમારી ફેવરમાં નથી, અને કેટલા એવા છે કે જે આજે ભલે અમારી ફેવરમાં ના હોય પણ વખત જતા સમય આવે, ઇલેક્શન સમય, ત્યારે અમારી ફેવરમાં આવી જશે. એટલે આ બધા ગણિત લઈને એ લોકો ચાલે છે, એકદમ પ્રાઇવેટ કોઈ મોટી કંપની જ્યારે જેમ ચાલતી હોય એ જ બધા ધારાધોરણ હેઠળ. એટલે એ ચોક્કસ પ્રયત્નોમાં હશે બીજેપી કે આ કોકડું સોલ્વ થઈ જાય.
આમાં પણ એક સારી વાત જે જોવા મળી છે એ છે કે હવે જે કોઈ પાર્ટીના કાર્યકરો હોય, ખાસ કરીને ભાજપના, તો એ હવે જાગ્યા છે. હવે એમને પોતાના હકની લડાઈ લડવી હોય એવું દેખાય છે. અને સાથે સાથે એમને એમ પણ છે કે ભાઈ અમે આટલા વર્ષોથી કામ કરીએ છીએ અને જ્યારે આજે બે હજાર બાવીસમાં એમણે જે પાંચ વિધાનસભાના જે ઉમેદવારો ભાજપે નક્કી કર્યા જે કોંગ્રેસમાંથી આવેલા છે, એમના વિરુદ્ધ જ્યારે વાત કરી હોય, એમના જય જયકાર હવે કરવા પડશે બે વર્ષની અંદર અંદર જ, ત્યારે સ્વાભાવિક છે કે એ લોકો એ વિચારધારા ન સ્વીકારે અથવા એમને એ મગજમાં ના બેસે. એટલે એના લીધે જે સાચો કાર્યકર છે, જે કોઈ પણ પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલો હોય છે, એ હવે અવાજ ઉભો કરી રહ્યો છે કે અમારે આ ચાલશે અથવા આ ઉમેદવાર નહીં ચાલે. એટલે એ એક સારી વસ્તુ છે કે કોઈ પણ પાર્ટીની અંદર આંતરિક લોકશાહી હોવી જોઈએ, એ આ પાર્ટીમાં પણ હવે દેખાઈ રહી છે. એના લીધે મારા ખ્યાલથી એક વાતાવરણ એવું સર્જાશે કે જે તે ક્ષેત્રમાં તમને એક સારા ઉમેદવાર પણ મળી શકશે અને ઉમેદવાર એવા હશે જે જનલક્ષી કામ કરતા હશે અથવા લોકપ્રિય હશે, એના લીધે કામ કરવાની સગવડતા વધુ.
આ નામ જ્યારે જાહેર થયું, શોભનાબેન બારૈયા, વિરોધ થયો ત્યારે એની પહેલાં પણ ઘણો ઘણી બધી વખતે વાત સામે આવી ચૂકી છે કે કોંગ્રેસમાંથી આવેલાને ટિકિટ મળે છે. જે અનામી પત્ર પણ એક વાયરલ થયો કે અનામત હવે ભાજપમાં રાખવી પડશે. ઘણા બધા વાત પહેલાં સામે આવી શક્યા હતા, છતાં પણ ભાજપે તે જ નામ બહાર લાવ્યા કે કોંગ્રેસમાંથી આવેલાને તેમની પત્નીને ટિકિટ આપી. તો ભાજપને ખ્યાલ નહીં હોય કે આ આપણે કરીએ છીએ તો આ વિરોધ થશે, અત્યાર સુધી આટલો બધો વિરોધ થયો છે કે આમાં વધુ થશે, ભાજપને અગાઉથી ખ્યાલ હશે, છતાં પણ આ પગલું ભર્યું છે.
બિલકુલ એમને ખ્યાલ હોય, સ્વાભાવિક છે કે એમની પાસે અલગ અલગ દરેક પ્રકારની ટીમ છે. તમે જુઓ, એક એમણે એક એવી પણ સમિતિ બનાવી છે કે કોંગ્રેસમાંથી નેતાઓને તમે લઈને આવો જે લોકો ત્યાં અસંતુષ્ટ છે અને આપણે ત્યાં એમને સેટલ કરો, એવી પણ એમણે એક કમિટી બનાવી રાખી. એટલે એ લોકો દરેક રીતે પૂરેપૂરા પ્રયત્નોમાં છે કે એમનું જે લક્ષ્ય નિર્ધારિત કર્યું છે એને આગળ લઈને ચાલે. આની પાછળ આપણે ભાજપની એક રણનીતિની જે સોચ છે એ સમજવી પડશે. એમની એમની જે જે દ્રષ્ટિકોણ છે એક જ છે, વિનેબિલિટી. વિનેબિલિટીના ધારાધોરણ હેઠળ જ એ લોકો ચાલે છે. એટલે એમને ખબર છે કે જે તે ક્ષેત્રમાં, જે તે મતદાર મતદાન ક્ષેત્ર છે, જે વિધાનસભા ક્ષેત્ર છે, ત્યાં જે નેતા લોકપ્રિય છે, જે જીતી શકે એવા છે, એને આપણી પાસે લઈ આવો જો આપણી પાસે એવા પ્રોપર નેતા નથી. પણ ટૂંકમાં આપણે એક સીટ કબજે કરવી છે અને સીટ કબજે કરવા શું કરવાનું એ જ એ જ જે આખું પ્રસંગ છે એના માટે લોકો આગળ ચાલે છે અને એ જ ગણતરી કરે છે. એ વખતે સ્વાભાવિક છે કે પાર્ટીનું જે કોઈ મોવડી મંડળ હોય અથવા જે કોઈ પણ સેન્સ લેનારી ટીમ હોય, એ ઉપર ઉપર જે રિપોર્ટ મોકલવાના હોય આગળ ઉપર, એ રિપોર્ટ ચોક્કસ મોકલતા હશે કે અહીંયા લોકલ લેવલે સંગઠન આપણું એ વસ્તુમાં સંમત નથી, પણ તે છતાં એને અવગણીને પણ ટિકિટ આપવામાં આવે છે, ફક્ત એક જ વસ્તુને મનમાં રાખીને કે એ જીતી શકે એવા ઉમેદવાર છે, વિનેબિલિટી વાળા છે, એટલે સ્વાભાવિક છે કે એમને ટિકિટ મળશે. આમાં પીસાવવું પડે છે સાચા અને સારા કાર્યકર્તાઓને, ચાહે કોઈ પણ પાર્ટીના હોય. આપણે હંમેશા કોંગ્રેસમાં જોયું છે અને ભાજપમાં બી હવે છેલ્લા બે ત્રણ ચાર વર્ષથી આપણે જોઈ રહ્યા છે અને આ વખતે થોડું વધારે જોઈ રહ્યા છે. પણ જ્યાં સુધી નંબર ગેમ છે ત્યાં સુધી સ્વાભાવિક છે કે બીજેપી એ જ પ્રિફર કરે છે કે આમાં અમારો જીતનારો ઉમેદવાર કોણ છે અને એના લીધે સાચા અને સારા કાર્યકરોને અન્યાય થાય છે. પણ એક એક વસ્તુ આમાં ચોક્કસ છે કે એમની એક જે માનસિકતા છે અથવા એક જે નેરેટિવ બિલ્ડ કરવાની જે એક ભાવના છે એ એવું ચોક્કસ છે કે નંબર ટુ નેરેટિવ અને નેરેટિવ ટુ નંબર. મતલબ અમે અમારી પાસે જે નંબર કે જે આંકડા છે એમાંથી અમે એક નેરેટિવ બિલ્ડિંગ કરીશું, એક અમારી સાયકોલોજીકલ જે વિચારધારા છે એને ફેલાવીશું અને એ વિચારધારા ફેલાવીને અમે પાછા વધારે નંબર અર્જિત કરીશું, એટલે કે વધારે સીટ મેળવીશું. પણ તે છતાં હું આજે આ વખતે એવું ચોક્કસ આપણને દેખાય છે કે ચાર પાંચ સીટો ચોક્કસ એવી છે કે જ્યાં બહુ મોટા તળ છે, મોટા ગજગરા છે અને બીજેપીએ એનું બહુ તાત્કાલિક ધોરણે એની અંદર સોલ્યુશન લાવવું પડશે, નહીતર એનો ફાયદો બિલકુલ સાચી વાત છે કે વિપક્ષને મળી શકે એમ છે. રહી વાત આમાં બીજેપીના આપણે જે ચર્ચા કર્યા છે એમાં વિપક્ષ એક વખત આ વખતે કદાચ થોડું દસ ટકા પ્લસમાં એટલે છે, કારણ કે એમને બીજેપીની અંદરના જે મડાગાંઠ છે અથવા અંદર અંદરના જે વિરોધ છે એનો ફાયદો મળી રહ્યો છે. બાકી અલ્ટિમેટલી જો બીજેપી હોય કે આમ આદમી પાર્ટી હોય કે બીજી કોઈ પણ પાર્ટી ભારત Gujarat માં આવીને સારા ઉમેદવાર ઉભા રાખે તો સ્વાભાવિક છે કે જનતાનો ઝોક એ બાજુ જવો શક્ય છે, કારણ કે જનતાને પણ ખબર છે કે ચાર ચાર પાંચ પાંચ વખતે ચૂંટાઈને આવનારા જે નેતાઓ છે એ હવે કેટલું કામ કરશે, શું કરશે, એ જનતાને પણ આઈડિયા છે. એટલે કાર્યકરોની સાથે જનતા પણ એ ઈચ્છે છે કે તમે નવા ફેસ લાવો અને અમારા વિસ્તારમાં જે ખરેખર કામ કરનારા, ધારો કે એક વિસ્તાર છે ત્યાં સાડા ત્રણ ચાર લાખ મતદારો છે, તો શું એમાં એમને પંદર સારા મોઢા નથી મળતા કોઈ પણ પાર્ટીને કે જે પંદર ઉમેદવારોમાંથી છેલ્લે એક એક નક્કી કરી શકે, અને તે છતાં એમને બહારથી આવેલાને ટિકિટ આપવી પડે છે. એટલે તમે સમજો કે લોકોમાં પણ રોષ કેટલો હશે. એટલે આ વખતે એક વસ્તુ એને બહુ પોઝિટિવ છું કે એના લીધે જનતા અને કાર્યકરો જાગૃત થયા છે. જી.
કે વિપક્ષ આનો જે પ્રકારે લાભ તેનો મળતો હોય છે, પરંતુ વિપક્ષ એનો લાભ લે કેવી રીતે લે તે પણ જરૂરી હોતું હોય છે. અરવિંદભાઈ, જે અત્યારે ભાજપમાં પરિસ્થિતિ બની છે, ચોક્કસથી વિપક્ષ તેની વાત કરી રહ્યું છે, ટનાટન ભાજપમાં બધું જ નથી તેવી વાત પણ સામે આવી રહી છે, પરંતુ વિપક્ષ ખરેખર એનો લાભ લઈ રહી છે જનતા પાસેથી? જે પ્રકારનો વિરોધ અત્યારે છે, વિપક્ષ એ રીતે પ્રચાર કરી રહી છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં તેમને આનો લાભ મળે?
સૌ પ્રથમ તો આપને કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીએ એક નિષ્કર્ષ પર આવી હતી કે આપણે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવું છે, કોંગ્રેસ મુક્ત Gujarat બનાવવું છે. પણ હકીકત એવું બની કે કોંગ્રેસ મુક્ત તો બની ગઈ, પણ કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું અને ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના ઘણા બધા માણસો આવી ગયા અને કોંગ્રેસમાં ભાજપને સમર્પિત થઈ ગયા, તો આખું કોંગ્રેસીકરણ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયું. એટલે સ્વાભાવિક છે કે જે રાજકીય કાર્યકરો છે, જે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો, એમાં અસંતોષ થાય એ સ્વાભાવિક છે અને સીધે સીધી એમને ટિકિટ પણ આપી દેવાય છે. તો આ વખતનો જે માહોલ છે એ દર વખતની ચૂંટણી કરતા અલગ માહોલ છે. અહીંયા જે વિપક્ષની વાત આપ કરો છો કે વિપક્ષ ને લાભ મળશે ચોક્કસ, પરંતુ એ વિપક્ષનો લાભ, વિપક્ષ આગળ કોઈ એવી પોલિસી નથી, કોઈ એવું વિઝન નથી કે જેને હિસાબે એના આગળ એવા કોઈ કેન્ડિડેટ જે સપોર્ટ આપે, એક કે બે કેન્ડિડેટ હોય કે જે વિનેબિલિટી ધરાવી શકે, એવા કોઈ વિપક્ષ પાસે કોઈ કેન્ડિડેટ નથી. એટલે મુશ્કેલી એ છે કે જે વિપક્ષોને આનો લાભ લેવો જોઈએ એ પૂરેપૂરો લાભ લઈ શકતા નથી. અને પ્રથમ તો કેન્દ્રીય નેતાગીરી કર્યું કે ભાઈ અમારી ઈડી વાળાએ પૈસા સીઝ કરી દીધા છે, અમારા પૈસા વાપરવાના નથી. એટલે નિરુત્સાહ તો કાર્યકર્તાઓને કરી દીધું કે પૈસા વગર ચૂંટણી જીતાતી નથી, એટલે કે જે આર્થિક પેટિકસ ફંડ હોવું જોઈએ એ ફંડ માટેનો પણ અભાવ દેખાડે છે. તો જે એ લોકોનો કેસ ચાલે છે, હવે એમાં અંદર રાજકારણ ગમે તે હોય, પરંતુ અહીંયા એ કોંગ્રેસને નુકસાન કરતા બને છે. કોંગ્રેસને એકચ્યુઅલી એના કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવો જોઈએ, જે સનિષ્ઠ કાર્યકરો છે એને આગળ વધારવા જોઈએ. અહીંયા આપણે જોઈએ છે કે રોજ કોઈક ને કોઈક કોંગ્રેસના કાર્યકરો કે દિગ્ગજ નેતાઓ, પછી લોકલ લેવલના હોય કે નેશનલ લેવલના હોય, એ રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થાય છે. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ઉગતો સુરજ છે અને સત્તા ઉપર પણ છે અને એનું વિઝન પણ ક્લિયર છે, તો સ્વાભાવિક છે પ્રવાહ વધે. પરંતુ કોંગ્રેસે એને ડેમેજ કંટ્રોલ કરવામાં નિષ્ફળ સદંતર ગઈ છે. છતાં પણ અત્યારે જે માહોલ છે Gujarat નો, તો એને ઓછામાં ઓછી પાંચથી છ સીટ આરામથી મળી શકે એમ છે. જો એ લોકો એવો માહોલ ક્રિએટ કરી શકે કોંગ્રેસવાળા, તો ચોક્કસપણે એને મળી શકે. ભાવનગર, ભરૂચ છે, રાજકોટ છે, જો રાજકોટના કેન્ડિડેટ નહીં બદલાવે તો મતમાં પણ ઘણું બધું વિભાજન થઈ શકે છે. અત્યારનો જે માહોલ જોવાય છે, અલબત્ત કેન્દ્રીય નેતાગીરી બહુ જ સારી છે, સમજુ છે, એને માહોલમાં ચોક્કસપણે આને આજે કઈ આક્રોશ છે ને ઠારવા માટેની સતત કોશિશ ને પ્રયત્ન ચાલુ છે, સતત મિટિંગો ચાલુ છે, બંધ બારણે પણ મિટિંગો ચાલુ છે. પરંતુ આ જેની સમગ્ર વસ્તુઓ બને છે એની પ્રજા ઉપર, મતદારો પર બહુ જ ચોક્કસપણે અસર થઈ છે કે ભાઈ કોંગ્રેસ પણ સરકાર છે ને ભારતીય એ જે નવા ઉમેદવારો છે, જે યંગસ્ટર છે, અલબત્ત નરેન્દ્ર મોદીજીના નામે જે વોટ આપનારા છે એ તો આપશે જ, પરંતુ એમાં વિભાજિત થઈ જવા વાળા જે હતાશ થયા છે એ કદાચ કોઈને પણ વોટ ન આપે ને જે વોટિંગ થવું જોઈએ એ વોટિંગ ના પણ થઈ શકે.
કેવી રીતે લાભ લેશે જોવાનું છે. અંતમાં નાનકડી જે વડોદરા, જુનાગઢ, રાજકોટ અને સાબરકાંઠા કઈ બેઠક પર બદલાય એવું લાગી રહ્યું છે? બંને પાસે આવું છું ફટાફટ જલ્દીથી. ચારમાંથી ચારે ચાર એમના એમ રહેશે કે પછી ભાજપ બદલશે? કઈ બેઠક પર આપણે લાગી રહ્યું છે? અરવિંદભાઈ, આપનાથી ચાલુ કરીએ ફટાફટ, કઈ બેઠક પર બદલશે ભાજપ?
પ્રથમ આપ મને પૂછો છો ને? હા, જો પ્રથમ તો આપણે જાણી લઈએ કે વડોદરા અને સાબરકાંઠાના કેન્ડિડેટ બદલવા પડશે. જો નહીં બદલે તો ચોક્કસપણે એની અસર નેગેટિવ આવવાની છે અને એ બંને બેઠક ઉપર ચોક્કસપણે વોટ ઘણા ઘટશે, પણ ત્યાં કટોકટીની પરિસ્થિતિ આવી શકે છે. અને સંભવતઃ કે ભાવનગરની બેઠક છે, એ જ રીતે રાજકોટની બેઠક છે, તો એમાં મત વિભાજિત થઈ જવાથી કોંગ્રેસને લાભ થવા જઈ રહ્યો છે.
જીગરભાઈ, કઈ બેઠક પર એનઆઈ અને કઈ બેઠક પર બદલશે?
જી, મને એવું લાગે છે હજી બે બેઠક પર કદાચ બદલાય એવું લાગે છે. વડોદરા અને સાબરકાંઠામાં હજી કદાચ ફેર વિચારણા થઈ શકે એમ છે. બાકીની બેઠક પર શાંતિથી પ્રયત્ન કરીને સોલ્યુશન લાવવાનો ટ્રાય કરવામાં આવશે એવું લાગે.
ચોક્કસથી હવે એ જોવાનું છે કે કઈ બેઠક પર ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલે છે, વિચારણા કરે છે કે પછી વિવાદ જે ઉદ્ભવ્યો છે તે વિવાદને ખાળી દેશે અને આગળ લોકસભાની ચૂંટણીમાં જે જીત હાંસલ કરવાની છે પાંચ લાખની લીડથી તે હાંસલ કરે છે કે પછી નુકસાન વેઠશે તે પણ આપણે ચોક્કસથી આગળ આગામી સમયમાં જોવાનું છે. અત્યારે એ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા જીગરભાઈ અને અરવિંદભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.